Amul કે જે હરેક ઘરના કિચનનો એક મહત્વનો હિસ્સો છે, પણ શું તમે જાણો છો કે આ એક નાની કોઓપરેટિવ ડેરી બ્રાન્ડ કેવી રીતે બની દુનિયાની સૌથી મોટી ડેરી બ્રાન્ડ? અમૂલની શરૂઆત 14 ડિસેમ્બર 1946માં ગુજરાતના આણંદ જિલ્લાના ખેડૂતો દ્વારા થઈ હતી. એ સમયે દૂધ વેપારમાં મધ્યસ્થ ખેડૂતોને યોગ્ય ભાવ આપતા નહોતા. એના વિરોધમાં ખેડૂતોએ એકઠા થઈને રચ્યું કાયરા District Cooperative Milk Producer Union Ltd. પછી ડૉક્ટર વર્ગીસ કુરિયન અને ત્રિભુવનદાસ પટેલના નેતૃત્વ હેઠળ આ નાનકડી સંસ્થા એક પ્રબળ સંચાલન બની ગઈ અને આ ડેરીનું નામ ત્યારબાદ અમૂલ રાખવામાં આવ્યું, અમૂલ્ય શબ્દ પરથી. એ મોડલ પછી આખા દેશમાં ફેલાયું અને એ જ બન્યું ઇન્ડિયાઝ વ્હાઇટ રિવોલ્યુશન, જેના કારણે ભારત દુનિયાનું સૌથી મોટું દૂધ ઉત્પાદક દેશ બન્યો. આજે અમૂલ સાથે 36 લાખથી વધુ દૂધ ઉત્પાદકો જોડાયેલા છે અને એનો નેટવર્ક 18,000થી વધુ ગ્રામ સહકારી મંડળો સુધી ફેલાયેલો છે. એટલે કે અમૂલ ફક્ત બ્રાન્ડ નથી, પણ ભારતના ખેડૂતોની એકતા, વિશ્વાસ અને મહેનતનું પ્રતીક છે.